તાપી ખાતે શ્રેય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હોશિયાર અને આગળ ભણી શકે એવા અનાથ તેમજ નિરાધાર બાળકોને આર્થિક મદદ કરાઈ. શ્રેય ચેરિટેબલ ટ્રસ્ટ ઉચ્છલ વતી પ્રાથમિક શાળા સુંદરપુર, તાલુકા ઉચ્છલ, જિલ્લા તાપી ખાતે આચાર્ય અનિલભાઈ ગામિતના માર્ગદર્શન હેઠળ અને તેમની સાથે બાળકોના રિપોર્ટ કાર્ડ વિશે ચર્ચા વિચારણા કરી એવા હોશિયાર અને આગળ ભણી શકે તેવા અનાથ અને જેના પિતા નથી એવા ચાર નિરાધાર બાળકો રોહિતભાઈ આનંદભાઈ વસાવા, એસ્ત્રાબેન રમેશભાઈ ગામિત, માહીબેન યોહશવાભાઈ ગામિત તેમજ મોહિતભાઈ આનંદભાઈ વસાવાને શ્રેય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે યુનિફોર્મ સીવડાવવા માટેનો સંપૂર્ણ ખર્ચ તેમજ આવનાર વાર્ષિક પરીક્ષા માટે પેડ, પેન અને કંપાસ આપી આર્થિક મદદ કરવામાં આવી. તેમજ શ્રેય ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળ વતી ભણવા માટે સતત પ્રયત્નશીલ અને ખૂબ મહેનત કરશો એવા આશીર્વાદ આપવામાં આવ્યા. તેમજ જો ભવિષ્યમાં એમને કોઈ પણ ભણતરમાં મદદની જરૂર હશે તો શ્રેય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેમને હંમેશા મદદરૂપ થવા માટે બાંયધરી પ્રમુખ શ્રી લેહેમભાઈ ગામિત દ્વારા આપવામાં આવી અને તેમની ટીમ દ્વારા સેવા માટેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. તેમજ આવનાર સમયમાં બીજી સ્કૂલોમાં આવા બાળકોને મદદ કરવામાં આવશે એવું વધુમાં પ્રમુખે જણાવ્યું. આ કામમાં સહકાર આપનારા તમામ સ્ટાફનો હૃદયપૂર્વક આભાર માનવામાં આવ્યો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.